જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ મસ્ત અને ઠંડીમાં ખાવાની મજા પડી જાય તેવો આપણે બાજરાનો રોટલો બનાવીશું. આ બાજરાનો રોટલો આપણે શિયાળામાં એકદમ શરીરમાં હેલ્થી પણ છે અને શરીરમાં ગરમી પણ આપે છે. આપણે શિયાળામાં એક ટાઈમ આ બાજરાનો રોટલો ખાશું તો આપણે તંદુરસ્ત રહેશું અને બાજરો ખાવાથી આપણે ઘણા બધા રોગ પણ આપણે દૂર થાય છે. આપણે આમાં સુગર જરા પણ આવતું નથી, એટલા માટે આપણે બાજરો ખાવો જરૂરી છે. આ રોટલો તમે એકવાર ખાશો તો તમારે ઘરના બધા ખાશે, એટલો મસ્ત બને છે. આપણે મસાલાવાળો બાજરાનો રોટલો બનાવવા માટે એક કપ મેં બાજરાનો લોટ લીધો છે. આપણે બજારમાં પણ સહેલાઈથી મળી રહે છે. એકદમ સરસ બાજરાનો લોટ આપણે એક કપ લીધો છે. આદુ, લસણ અને મરચાંની પેસ્ટ, આપણે લીલું લસણ નાખવાનું છે. અત્યારે એકદમ સરસ લસણ આવતું હોય છે. લીલું લસણ હશે તો એકદમ મસ્ત બનશે. આદુ, લસણ ને મરચું, એક મરચું અને સાતથી આઠ લસણ આપણે નાનું નાનું આવે છે તે લઈ લીધું હતું અને એક ઇંચ આદુનો ટુકડો. આપણે એકદમ ફાઇન નથી દળવાનું, આપણે ખાયણીમાં ખાંડવાનું છે, એટલે એકદમ સરસ આવું અધકચરું ખાંડવાનું છે, એટલે એકદમ સરસ આપણો રોટલો બને. અને આપણે ડુંગળીના પાંદ આવે છે તે લીધા છે. આ રીતના આપણે ડુંગળીના પાંદ આવે તે ઝીણા સમારી લીધા છે અને મેથી આપણે લીધી છે અડધી વાટકી અને અડધી વાટકી આપણે ધાણા ભાજી લીધા છે. અત્યારે બધી વસ્તુ એકદમ સરસ લીલોતરી આવે છે, એટલે આ રોટલો બનાવવામાં પણ આપણે મજા પડી જાય. હવે આપણે રોટલો બનાવીશું. આપણે બાજરાનો લોટ ડીશમાં નાખી દેશું. ત્યારબાદ આસુ આદુ, લસણ, મરચાંની પેસ્ટ, ડુંગળીના પાન, મેથી, ધાણા, આપણે મેથી લીલી ભાજી આવે છે તે અને ધાણા ભાજી. અને આપણે હવે તેમાં મસાલા કરીશું. હળદર પાવડર, ધાણા જીરું પાવડર, આપણે સંચળ નાખવાનું છે. સંચળ સંચળથી એકદમ મસ્ત આપણે રોટલો બનશે. અને અડધી ચમચી આપણે દેશી ઘી નાખવાનું છે આપણે ઘરનું. તમે કોઈ પણ ઘી લઈ શકો. આ એકદમ સરસ પેલા મિક્સ કરી દેવાનું છે. આ મિક્સ કરીએ તે પહેલા આપણે તાવડી તપવા મૂકી દેવાની છે. આપણે થોડા અજમા એક ચપટી નાખીશું. આપણે શિયાળો છે એટલે અજમા નાખીશું તો પણ મસ્ત બનશે. અજમાથી એકદમ સરસ આપણે રોટલો બનશે. હવે આ બધું સરસ આ રીતના મિક્સ કરી લેવાનું છે. આપણે આ રીતના મસળીને કરવાનું છે, એટલે આપણે સરસ બધું મિક્સ થઈ જાય.
હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આપણે મીડિયમ બાંધવાનો છે. આમાં જો તમે તીખા ખાતા હો તો આપણે મરી પાવડર પણ નાખી શકો છો. મરી પાવડરથી પણ એકદમ મસ્ત બને છે. હવે આને આપણે સરસ મસળી લેવાનો છે. આ રીતના જેમ મસળશું તેમ આપણો રોટલો મીઠો બનશે. આપણે મસળવો ખૂબ જરૂરી છે. આપણે સરસ મસળાઈ ગયો છે. હવે આપણે આને એકદમ સરસ રાઉન્ડ વાર લેશું. ત્યારબાદ આપણે જો તમને એમ લાગે ચીપકે છે હાથ હારે તો આપણે એકદમ સરસ ઘીવાળો અથવા પાણીવાળો હાથ કરી લેવાનો છે. આપણે આ રીતના આપણે રોટલો બનાવી લેશું. આ રીતના એકદમ સરસ આપણે ટીપી લેવાનો છે. આપણે તાવડી પણ સરસ તપી ગઈ છે, એટલે આપણે એકદમ સરસ તપવા દેવાની છે. અને આપણો રોટલો પણ સરસ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. હવે આ રોટલાની થિકનેસ આટલી રાખવાની છે, બહુ જાડો પણ નહીં પતલો પણ નહીં, એ રીતના, એટલે એકદમ મસ્ત બનશે. હવે તેને આપણે ચડવા દેશું. હવે આપણે સાઈડ ચેન્જ કરી લેશું. આપણે ફરી સાઈડ ચેન્જ કરી લેશું અને આપણે થોડો વધારે ચડવા દેવાનો છે, એટલે એકદમ મસ્ત બને. જો કડક ખાવું હોય તો આપણે વધારે ચડવા દેશું. એકદમ આપણે ત્રાંબા જેવો રોટલો થશે તો એકદમ મસ્ત બનશે. આપણે ફરી જોઈશું, સાઈડ ચેન્જ કરી લેશું, એકદમ સરસ ચડ્યો કે નહીં. એટલે એકદમ મસ્ત ચડી ગયો છે, ફૂલો પણ છે એકદમ સરસ. હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આપણે મસ્ત રોટલો ચડી ગયો છે. હવે તેમાં આ રીતના ખાડા કરી લેશું એકદમ સરસ. આપણે ઘી નાખવાનું છે. ઘી નાખવાથી એકદમ મસ્ત રોટલો ખાવાની મજા પડી જશે. આપણે શાકની પણ જરૂર નહીં પડે, એટલો મસ્ત આપણે આ રોટલો બનશે. આ રીતના આપણે જેટલું ઘી ખાતા હોય એ પ્રમાણે નાખી દેવાનું છે.
એકદમ મસ્ત આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. તો તૈયાર છે આપણો બાજરાનો મસાલાવાળો રોટલો. આ રોટલાને પહેલાંના માણસો હવજિયો રોટલો પણ કહે છે. આ રોટલો એકદમ સરસ આપણે દૂધ સાથે પણ મજા પડી જાય, કોઈ પણ શાક સાથે પણ ખાઈ શકીએ છીએ, એટલો મસ્ત બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.